ગાઈસ, આપણી યુટ્યુબ ચેનલ પર ફાઇનલી નેવું બ્લોગ અપલોડ કરી દીધા છે અને ગાઈસ, હવે દસ બ્લોગ એટલે કે સો. તમને ખબર હોય કે આ કળિયા કહું જઈને રિચાર્જ કરાવી તો આપણા એટલે ફાઇનલી પાછો મજાક ઉડી ગયો આપણો ગાઈસ. આપણા પાન રોટલો ખાવા આવી જાય ગાઈસ, રોજ આવી જાય. હજી લગન દાદા કરો છો ગાઈસ. પેલા અડધા હેતરમાં વાંગા હતા
તે કરી નાખ્યો આપણો મેહુલભાઈ.
ગાઈસ. આવી જઈશું પોણી, રેગ્યુલર ડ્યુટી. ભરો, ઢોળો, પાછું ફરીના ભરો, પાછું ઢોળો, પાવા પીવાનું બધું ઢોળવાનું. ખોડી ભાગ્ય ને એ તો ઉખડી બની ગયા. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને ગાઈસ, આજનો બ્લોગ ચાલતો કે આપણો નવ વાગે ગાઈસ, અને આજ તો હજી લગન નવ વાગે ગાઈસ ચા પીએ. જોઈ લો ગાઈસ, ચા છે ને ગાઈસ, વંગારે રોટલો છે ગાઈસ. આપણે પણ ચા તો પીએ છીએ, પણ આ જો ગાઈસ, હા, આપણા પાન રોટલો ખાવા આવી જાય ગાઈસ, રોજ આવી જઈશ ગાઈસ. એક કે ભલે દો, એક અબુ જોઈને કે બે આવી જઈશ. શું ખાલે ગાઈસ, દેખ રહે હો ગાઈસ, ચા પી લઈએ.
તો મળીએ એમ તો કે તમારે એક પેલા હેરા તો તમારા મેવલ્યા તારે એક પેલા હેરા તો ભેગા થવા તો તમારે આવતા જ નહીં.
હમ હમ કોણ
હા, તમારે કોઈ ભાઈબંધ
સબસ્ક્રાઈબરમાં
હમ
સબસ્ક્રાઈબર ને
તારા સબસ્ક્રાઈબરો તો ભેગા થવા તો આવતા જ નહીં. તમારે
પાછો મજાક ઉડી ગયો આપણો ગાઈસ. કોઈ સબસ્ક્રાઈબર આવતા નહીં, કોઈ સબસ્ક્રાઈબર નહીં આવતા. ડોસા કરે ગાઈસ આજ તો. લે હે, લઈને જતો રહ્યો ગાઈસ. આપણો બીજો ભાઈ હજી લગન દાદા કરો છો. હા, નવ ત્યાં ગાઈસ, નવ જો ગાઈસ, અંતાળા તો બ્રશ બ્રશ અંતાળા.
ડાકુ નથી.
હજી તો બ્રશ કરવાનો બાકી, બ્રશ અંતાળા. બીજો બીજો દાંતણ કરવાનો હજી તો હાલ ઉઠ્યો જાય રહ્યો.
હા, અલગ જ ગાઈસ. જો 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 ગાઈસ, સ્વાદો છે એટલો સનરાઈઝ છે એટલો આવી ગયો. જો ગાઈસ, સનરાઈઝ ગાઈસ એટલો વધારે થઈ ગયો. જો ગાઈસ, અને તો દાંતા કરે જો અડધો પાણી ઊભો થઈ ગયો. દાંતા ના કરો, દાંતા ના તો ઉપર એટલા તક.
અરે જા યાર, કરવા દે.
તો જો ગાઈસ, મમ્મી પણ વાહન હતી ગતી છે એટલે આવી જાય, હેતર નાડીને આવી જાય. જો ગાઈસ, રોજ તો પેણ વાહન ગાઈસ તગાર પડી કણ અને આ તો જો ગાઈસ, છોકરા વાહન ગાવા બેસી જશે. શેઠ હેતર પણ આવી જશે ગાટા તો બે બીજા બે દાવા થાય ને ગાઈસ, પેલા અડધા હેતરમાં વાહન ગા તગારો જતા રહે.
એટલે ગાઈસ, આપણો મેહુલભાઈ ચડી જાય જંબા ઉપર જમ્બો કાપવા.
તારે જ બોલવાનું. દેખાતા જ નહીં યાર.
આખો જમ્બો તમે ખાલી કરી નાખ્યો આપણો મેહુલભાઈ. જોઈ લે, તમે જોઈ શકો છો. એટલે બુઠ્ઠો બસ કરી નાખ્યો જમ્બો. આ બધું ભેંસો ખોય છે. આ છોકરો લડે છે, આ જોઈ લે.
જમ્બો ફલિંગ ગાઈસ આવી જાય છે. ગાઈસ, ખાવાનું પણ બની ગયું છે. તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. ગાઈસ, જમ્બો તો આખો ફલિંગ કમ્પ્લીટ કરી દીધું છે બધું. તમને એક વખત જોવું એટલે આપણે ખાઈને ગાઈસ તમને બતાવીએ. પહેલાં ખાઈ લઈએ, પછી તમને બતાવીએ છે. તો ગાઈસ, ભૂખ લાગી છે એટલે આજે ગાઈસ શું બનાવે છે હાલ તો તમને પહેલાં બતાવી દઉં. આમાં છે ગાઈસ, આપણા એકલાના જ ખાવાનું છે ગાઈસ, બધું ખાઈ લીધું. ઘઉંની રોટલી જ ગાઈસ અને ગાઈસ બટાકાનું શાક છે, ડુંગળી બટાકાનું શાક છે ગાઈસ. ચલો ગાઈસ, ખાઈ લઈએ તમે. તો ગાઈસ, ફાઇનલી રોટલા શાક ને ગાઈસ નમક લઈ લીધું છે. નમક ગાઈસ થેલીમાં એટલા લીધું છે કે આપણો ડબ્બો ગાઈસ વળી ગયો છે, નવો લાયા નહીં એટલે ગાઈસ નવો લાવશે એટલે પાછી ભરી દેવીમાં. હાલ તો ગાઈસ થેલીમાં જ રહેવાના. ગાઈસ, આ હાદરું છે, રોટલા ઠંડા ના થઈ જાય, ઉપર ગાઈસ મોસું વોસું ના બે એટલા માટે ડબ્બો તો સજ આપણા પણ કંઈ મફતના નહીં. ખાઈ લઈએ તને તો ગાઈસ ખાવાને એટલું ઇંતજાર.
ગાઈસ ફાઇનલી આવી જશે બહાર. જોઈ લે ગાઈસ, જમ્બો બધું કમ્પ્લીટ ક્લિયર કરી નાખ્યું. જો ગાઈસ, પેલો થોડો બાણ છે, થોડો જબ્બાનો ગાઈસ પોદો છે, અને થોડો એક નાખે છે, એ ખાઈ જઈશું આપણે. અને ગાઈસ આવી જઈશું પોણી. જોઈ લે ગાઈસ, પોણી આવી છે તો પોણી તો ભરવું જ પડશે ફાઇનલ, નક્કી જ છે. પોણી ભર્યા વગરનો કોઈ છૂટકો જ નહીં. ये तो गाइस रेगुलर ड्यूटी है, परमानेंट जॉब हो गई साली हमारी, अच्छी बात है। एक आध दिन छुट्टी मिलती है, वरना नहीं मिलती, इसलिए પાણી ભરો, ઢોળો, પાછું ફરીના ભરો, પાછું ઢોળો, પાવા પીવાનું બધું ઢોળવાનું એ જ ચાલે જાય. રૂટીન છે આ તો ડેલીનું કહીશ, રોજનું કે જેમ આપણા રૂટીન કહેતા ને, ખાઓ નિકાલો, ખાઓ નિકાલો, એવું ને એવું, ખાઓ પ્રોટીન લો ઓર છોડ દો. ચલો ગાઈસ, ફાઇનલી આપણા ગાઈસ નહીં નાખે છે અને ગાઈસ પાણી ભરાઈ ગયું, થઈ ગયું. અને ગાઈસ જોઈ લો ટાઈમ તો જો ગાઈસ, આ બે ટિફિન તો નળસી કરવું જોઈએ, કના કમ ભરાયેલો હોય છે એટલે. તો ગાઈસ ઘડિયાળ એક કણ રાખી, આમ તો ઘડિયાળ શોખ રાખ્યો તો સારું હતું. ઘડિયાળ ગાઈસ આટલો રાખી દો આપણો, જોઈ લો ગાઈસ. અને અંધારું દાળો હાથમી જશે, અંધારું થવાની તૈયારી છે. ચલો ગાઈસ, તમને બહારનું મોસમ પણ બતાવી દઉં. બહુ સારા ગાઈસ. તો જોઈ લો ગાઈસ, બહાર એક બાજુ શીશરી મેળ દીધી છે, એક બાજુ મગ ચડે છે, તો જોઈ લે હશે. ગાઈસ સંપલ પહેરીને નીકળીએ શાંતિથી. જોઈ લે ગાઈસ, નરો નરો દેખાય હો એટલું વાહણ ગહાઈશ હોય તો હોય તો વાહણ જ ગહાઈ જાય રોજ. અને આપણે રોજ વાહણ નહીં કરતા, એ વાત ના કરતા કે આપણે વાહણ ગઈએ છીએ ના. તો ગાઈસ દાળો બાળો હાથમી જજો એટલે ગાઈસ કમ્પ્લીટ. જો એ ના મેથી ગાઈસ, મેથી તો ગાઈસ જો હે ગોબા મંડી હે ગો. મૂળા તો ગાઈસ પેલા રાત થઈ ગયા, વાત પૂરી. મૂળા તો કદી ખા એ કઈ ખાધો જ નહીં સમજી લો ગાઈસ. તમને ઘઉં બતાવી દઉં, હવે ખાસા દાડી વાત નહીં એટલે મંદિર જોઈ લે ગાઈસ ઘઉં.
ગાઈસ ઊંબીઓ આવવાનું ચાલુ થઈ જશે એટલે ગાઈસ નીકળવાની. ગાઈસ ઊંબીઓ એટલે ગાઈસ ઊંબીઓ ગાઈસ નીકળવાનું ચાલુ થઈ જશે, જોઈ લે ગાઈસ. ગાઈસ કોઈક આવું લોકેશન છે ગાઈસ ખેતરોનું આપણા, જોઈ લે ગાઈસ. જાડીઓ તો ગાઈસ આપણો વખોડ જ નહીં, જોઈ લો એકલી બંડી બંડીની અંદર રવા દીધું છે. એટલે છે ને કે જ્યાં આપણો વખોડશું ને ઘઉં કાપશું તાણ કાઢશું પડી રહ્યા હોકરી આપણે કોઈ નડતું નહીં કોઈ નહીં. એટલે ગાઈસ હા હા કોયલો બોલ બોલ કરીશું. તો ગાઈસ આપણો ગાઈસ આપણી યુટ્યુબ ચેનલ ઉપર ફાઇનલી નેવું બ્લોગ અપલોડ કરી દીધા છે. અને ગાઈસ હવે દસ બ્લોગ એટલે કે સો વિડીયોનું ચેલેન્જ આપણો પૂરો કરી દેવાનો છે. ગાઈસ નેવું દિવસમાં વિડીયોમાં ગાઈસ આપણે એક જ દાડો ઘટ રાખી છે વિડીયો નાખવામાં, સિર્ફ એક જ દાડો, કે એક દાડો છે એટલા આપણા નેટ નહોતું આવતું અને એ દાડો રિચાર્જ પૂરું થઈ ગયું એટલે ગાઈસ નેટ કટ રહી ગયું હતું. એક દાડો ગાઈસ કે નેવું એ નેવું દિવસ ગાઈસ આમ તો આમ તો એકાણું બ્લોક થોત, પણ આજ નેવું થઈ ગયા. નાના સુધી ગાઈસ આપણે થઈ એકાણું ફાઇનલી. એટલે એકાણું એકાણું દિવસ એક જ દાડો એવું જ થયું હતું કે ને રિચાર્જ થઈ રહ્યું અને નેટ ના આવ્યું, નેટ નહોતું એટલે રિચાર્જ કરાવી લેટ, પછી લોસા થઈ ગયા આમનું આમ. એટલે ગાઈસ તમને ખબર હોય કે આ કળિયા કહું જઈને રિચાર્જ કરાવી તો આપણા એટલે ફાઇનલી ગાઈસ નેવું દિવસ પૂરા બ્લોગ નેવું દિવસ નેવું બ્લોગ અપલોડ કરી દીધા ફાઇનલી. દસ સો વિડીયો ડેલીના અપલોડ હોય ને એવું કોઈક હોય ને કે સો વિડીયો અપલોડ કર્યા પછી તો ગાઈસ આપણે એવું કરી દીધું છે. જોઈએ ગાઈસ હવે સો વિડીયો પછી આપણે કેવું રિઝલ્ટ રહેશે કે ત્રણ મહિના તો ગાઈસ બગડી ગયા આપણે ફાઇનલી ટોટલ ત્રણ મહિના. અને ગાઈસ આપણે મારી ચેનલ હતી એના પચાસ સાઠ વિડીયો, એટલે ગાઈસ એ તો ગાઈસ નહીં ગણતા. અને ગાઈસ આપણા નવી ચેનલ બનાવી હતી ને એમાં નેવું બ્લોગ અપલોડ કરી દીધા ફાઇનલ, એક જ દાડો ઘટ મિલીને બા નકર ફાઇનલ સો એ સો અપલોડ કરી દેવાના છે. હવે ગાઈસ આના પછી તમને મળશે નવ બ્લોક, નવ બ્લોક જ બાકી રહે પછી તો બ્લોક જ નાખે જવાના નાખે જવાના નાખે જવાના, પછી જેટલા થાય એટલા થવા દેવાના છે. જોઈએ છે હવે આપણો રિઝલ્ટ છે એવું મળે છે એ તો આપણા બ્લોગમાં તમે સપોર્ટ કરો એના પર આધાર હા, અને કે તો વાત પૂરી જ છે આપણી તો કહાની જ ખતમ. કે જિંદગી આ કે અપની લાઈફ બરબાદ કર રહી હે, હમ બરબાદ થઈ રહી છે. કેમ કે નોકરી કરવી નહીં આપણા હાલ અને નોકરી જવું નહીં, આપણે યુટ્યુબ પાછળ જ ગાઈ છે બધી બરબાદ ચાલે છે. એટલા લોકો કહીએ છીએ કે નોકરી જવું છે જવું છે, હા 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 કરી જઈએ છીએ, જતા નહીં, ફોર્મે બોમ ભરતા નહીં. પછી દાંતો દાંત ભરશું ગાઈસ, બીજો ઘરનો કામ કરી જઈએ છીએ. આ ના તે આપણું ખેતીનું એ બધું હેડી જાય છે આપણે એટલા માટે. હવે એ થઈ જાય એના પર આધાર રહે. તો ચલો ગાઈસ, આપણા થોડી વાર મળીએ કે આપણા નેવું બ્લોગ અપલોડ કરી દીધા છે, તો એ સપોર્ટ મળ્યો નહીં એટલો બધો. જોઈએ હવે આગળ શું થાય છે, તો જોઈ જા. ચલો ગાઈસ, બ્લોગમાં મને ઘરે રધવાનું ચાલુ થઈ ગયું છે ગાઈસ. અને તને આગળ છે હાથ જોઈ લે ગાઈસ,
ખાવા બેસી ગયો ને ઝુમકો હતો.
શીશડી તો બની જ જઈશ અમે.
હા, જગા જગા બોલો.
હું તમને શાકે બતાવી દઉં, શાકે પણ બની ગયું ગાઈસ.
હા,
અને એક બાજુ રોટલા ચાલુ જ છે, એક બાજુ અર્જુન ખાવા બેસી ગયો છે શાકનું ગુણ લે.
ઘેર હતો. દરરોજ હા. હું લાયો નહીં, ભૂલી ગયો હું.
તો ચલો ગાઈસ, આપણે પણ ખાઈ લઈએ થોડી વાર. ટાઈમ જોઈ લે ગાઈસ,
તે તું આપું લાવ.
ખાઈશ. ટાઈમ તો હાથ વાગી જશે અને આ ખાઈએ જ ગાઈસ.
હું ઘેર આવીને યાદ આવ્યું.
જો ઉખડી પણ આ તો કાલે બનાવી છે ને એ રહી જા.
હા,
આ તો ગાઈસ આજે ભાગીએ નહીં જગા પથરે ખોડે ને એ તો ઉખડી બની, ખોડીને ભાગે ને એ તો ઉખડી બની ગયા. આપણો મમ્મી છે મારું રોટલી નાખી દીધી.
તો રેત લાગી હોય ને.
હા, તો હરખી થઈ જાય નહીં અમુકની ગાઈસ તો રેટ લાગે ભાઈ, નહીં લાગતી નહીં, બહુ લાગે છે. હું નહીં ખાઉં. મમ્મી
આમાં આપણા મારવાની કોઈ.
દોધ ભાગી છે દોધ. જોઈ લે ગાઈસ, રોટલી બનાવવાનું ચાલુ છે. આ લોટ ગાઈસ ચેટલો બનજો. અને એક બાદ જો ગાઈસ, હા, અને આપણા શેડ ખાવા એક દાડો મને મારે મારે ખાઈ લેવું પડશે. રોજ વહેલા આવીને ખાઈ લે હતું મારા મારા મારે ખાઈ લેવું પડશે.
વહેલા ખાઈ લેવાના.
ખાવા તો હાલે ખાઈ લો, પણ આ તો રોટલી ગાઈ જો કે હા જો આ હારે હાલ ત્રીજી સળી છે, હજી એક સળા છે.
અને તમને ખબર પડે, મને કાચું થઈ ગયું.
રોટલા હાલ થાય છે ને રોટલે ઉપર જ પહેલાં ખા બે, એટલે રોટલે ઉપર જ ખા બે છે. શું કરે, રોટલે ઉપર ને રોટલી ખાવા બે છે પહેલી. શું કહેવાય છે, પહેલી રોટલી ખાવા બે છે. ચલો ગાઈસ, ખાવાનું બના ત્યાં સુધી ગાઈસ બ્લોકમાં બન્યા રહો. રોટલે બોટલે થઈ રહે પછી આપણે ખાઈ લઈએ ત્યાં બીજી વાત શું કરશું. ચલો ગાઈસ,
બસો એક.
હેલો ગાઈસ, ફાઇનલી આપણા જમવાનું બની ગયું છે ગાઈસ, રોટલા બોટલા બની ગયા છે. તો ચલો ગાઈસ, આપણે પણ ખાવાનું પણ ખાઈ લઈએ ત્યાં. તો ગાઈસ જોઈ લે ગાઈસ, લઈ લીધું છે મગવાનું શાક, ઘઉંની રોટલી છે.
તુલના બટાકાનું શાક ખાધું?
મમ્મી લઈને બે જઈ ગાઈસ દૂધની શીશડી,
હા, પતી ગયું.
હારી દૂધ, આમાં શીશડી છે, આમાં ગાઈસ શાક છે. ચલો ગાઈસ, તને ખાઈ લઈએ હું.
હા, કોતાનમાં ગમ
તો મગન શું થાય?
શું ગયું ગયું?
ગડો
શું ખાઈ લીધું? હા,
મગ બટાકાનું શાક કા બફોરાનું
મગન શાક નહીં ભાવતું?
ગડો ગાઈસ, બફોરા મગવાનું શાક કા મગન છે.
મને ભાત ખાઈ લઉં છું હું.
મગન શાક ખાવું ખોટું.
ચલો ગાઈસ, આપણે તમને લંચ કરી ત્યાં બ્લોગમાં ગાઈસ બનાવ્યા હતા. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણો કઈ બેન ગાઈસ કરી રહ્યા છે વિડીયો એડિટિંગ. ગાઈસ, જોઈ લો, ગોતરો બોતરો પથરી દીધા છે. ચલો ગાઈસ, હવે એરબડ લીધા છે, હવે થોડી વાર રહીને ભરી દઉં કોણ બોલો પપ્પા એમ સી અને આપણા ગાઈસ એડિટિંગ કરતા હશે એટલા માટે ગાઈસ પડદા પડદા પાડી દીધા છે. એટલે ગાઈસ સોફ્ટવેરથી કે ઠંડી બંડી આવવાના એટલા માટે. તો ચલો ગાઈસ, આપણા આપણો બ્લોગ ગમે હોય તમને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દેજો. અને આવો ને આવો ગાઈસ, કાલ સવારે બીજો પણ બ્લોગ આવી જશે ગાઈસ, આપણો નવો બ્લોગ પણ આપણે મળશે ગાઈસ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બ્લોગ ગાઈસ આપણો સબસ્ક્રાઈબ કરી દો. ચલો ગાઈસ, આ બ્લોગને અહીંયા એન્ડ કરી દે. તો ગાઈસ ચલો, bye, thanks for watching my video guys.